Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ઘઉંના લોટમાંથી જીરાપૂરી બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીં બે વાટકી જેટલો ઘઉંનો લોટ લીધેલો છે, એક ચમચી જેટલું જીરું લીધેલું છે, અડધી ચમચી જેટલો મરી પાવડર, બે ચમચી આપણે રવો લીધેલો છે અને સ્વાદ મુજબ મીઠું. અને અહીંયા મેં ઘી અને તેલ એક ચમચો, નાનો ચમચો એવો તેલ લીધેલું છે અને અડધો ચમચો ઘી લઈ અને અહીંયા મેલ્ટ કરી ગરમ કરી લીધું છે. અને હવે આ મોણ માટે તો આપણે ચાલો લોટ બાંધવાની શરૂઆત કરશું. લોટ આપણે અહીંયા ચાળીને જ લીધેલો છે. આપણે વચમાં ખાડો કરશું, એમાં આપણે જીરુંને ઉમેરી દઈશું, ફરતો આપણે રવો ઉમેરી દઈશું. વચ્ચે આપણે પાંચ ચમચી જેટલી હિંગ પણ ઉમેરશું. તેલ અને ઘી જે ગરમ કરેલું છે એ આપણે જે વચ્ચે જીરું ઉમેરેલું છે ને એની અંદર આપણે ઉમેરી દઈશું. અહીંયા આપણે મુઠ્ઠી પડતું મોણ જોઈએ તો આપણું જીરું એકદમ સતળાઈ જશે અને આપણે આ પૂરીનો સ્વાદ પણ મસ્ત એવો આવશે. બાળકોના વેકેશન પણ શરૂ થઈ ગયા છે. આ પાંચ વાગે નાસ્તો કરવામાં પણ ખૂબ મજા આવે છે. આ પૂરી આપણે ટ્રાવેલિંગમાં લઈ જવામાં પણ ખૂબ સારી પડે છે. એવી ને એવી રહે છે, મહિનો દોઢ મહિના સુધી તમે આ સ્ટોર કરી શકો છો. આ પૂરી ખાવાની ખૂબ મજા આવે છે. મીઠું ઉમેરવાનું. આ બધું તેલ ને ઘી ગરમ હોય ને આંગળી ધગી જાય હાથ આપણા. તો અહીંયા આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું અને હવે આપણે હાથેથી બધું મિક્સ કરી દઈશું, કારણ કે ઘી અને તેલ બે ગરમ કરેલું હતું એટલે આપણે દજાઈ ન જાય એટલા માટે મેં ચમચીએથી મિક્સ કરેલું છે. હવે સરસ મિક્સ હાથેથી કરી લઈશું. તો અહીંયા આપણે મુઠ્ઠી પડતું મોણ દઈ દીધું છે અને હવે આપણે આનો લોટ બાંધી લેવાનો છે. જેવો આપણે રેગ્યુલર પૂરીનો લોટ બાંધીએ એવો જ આપણાનો લોટ બાંધવાનો છે.
લોટ બાંધવામાં થોડું થોડું જેટલા પાણીની જરૂર પડશે એ પ્રમાણે થોડું થોડું ઉમેરતા જાવું અને લોટ બાંધી લેવાનો છે. તો અહીંયા આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. આવો લોટ બાંધવાનો અને આપણે આને પાંચથી દસ મિનિટ આપણે આને રેસ્ટ થવા દેશું, પછી આપણે આમાંથી પૂરી વણશું. તો અહીં આપણે પાંચથી દસ મિનિટ લોટે આપણો રેસ્ટ કરી લીધો છે અને સરસ કૂણવી લેશું આપણે આને, અને પછી આપણે આને પૂરી વણી લેશું. આપણે એક મોટી ભાખરી જેટલો લુવો લઈ લીધો છે અને મોટી રોટલી વણીને એવું વણી લેવાનું છે. અને આપણે એવી ગ્લાસની મદદથી પૂરી વણશું એટલે ફટાફટ આપણી પૂરી પણ વણાઈ જાય અને આપણો સમય પણ બચે. ગ્લાસથી આપણે આમાં પૂરી પાડી લેવાની છે, કારણ કે આપણે એક એક પૂરી વણીએ તો ઘણી વાર લાગે. આપણે મોટી રોટલી વણી લેવાની. આમાં આપણી પૂરી ઝડપથી વણાઈ જાય છે. આવી રીતે કરીએ ને તો બધા એક સરખા શેપની અંદર થાય. તમે બિસ્કિટ પૂરી પણ કહી શકો અને જીરા પૂરી પણ કહી શકો. બિસ્કિટ પૂરી એટલા માટે કે આપણા ગ્લાસના માપની નાની નાની પૂરી બનાવીને એક સરખી પૂરી થશે આપણી. તો અહીંયા આપણે એક મોટી રોટલી જેવું બનાવી લીધું છે અને આપણે એક ફોક ચમચી વડે કાપા પાડી લેશું એટલે આપણી પૂરી ફૂલે નહીં અને સરસ ક્રિસ્પી એવી આપણી પૂરી તૈયાર થાય. તો બધા કાપા પાડી લેશું આપણે આમ. અને હવે આપણે ગ્લાસથી પૂરીનો શેપ આપી દઈશું. એકદમ ઝડપથી આપણી પૂરી તૈયાર થઈ જાય. બસ આમ બાજુ બાજુમાં આપણે કરતું જવાનું આવી રીતે, વચ્ચે નહીં આવે. બસ આપણા એકારે પાંચ પૂરી તૈયાર થઈ જશે અને જે લોટ બચે એની આપણે બીજી પૂરી વણી લેવાની. આપણે બધી પૂરીને તૈયાર કરી લેશું. તો આપણે બીજો પણ ભાખરીના લુવા જેવો મોટો લુવો લઈ અને મોટી એક રોટલી વણી લેવાની અને આવી જ રીતે આપણે બધી પૂરીને તૈયાર કરવાની. આપણે લોટ સરસ વ્યવસ્થિત બંધાણો હોય ને તો આપણે અટામણની પણ જરૂર નહીં પડે, એમ જ સરસ આપણી પૂરી બધી વણાઈ જશે.
એટલે ભાખરી જેવો લોટ બાંધવાનો કે એનાથી થોડોક?
આપણે રેગ્યુલર જે પૂરીનો લોટ બાંધતા હોય ને એવો જ બાંધવાનો.
તો અહીં આપણે તેલ ગરમ થવા રાખી દીધું છે, થોડો લોટ ઉમેરીને આપણે જોઈ લઈએ. તો અહીં આપણું તેલ એકદમ સરસ બરાબર ગરમ થઈ ગયું છે. તો હવે આપણે પૂરીને તળી લેશું. હમ જેટલી એકવારમાં આવશે એટલી પૂરી ઉમેરી દેશું. ચારથી પાંચ પૂરી આવશે અને આપણે મીડિયમ ગેસ ઉપર ક્રિસ્પી થાય એવી આપણે પૂરીને તળી લેવાની છે. અહીં આપણે પૂરીને સાઈડ ચેન્જ કરતાં કરતાં આપણે પૂરીને સરસ તળી લેવાની છે. સવારનો નાસ્તો હોય કે સાંજે પાંચ વાગ્યાનો નાસ્તો હોય, એમાં નાસ્તો કરવાની ખૂબ જ મજા આવે છે. અને અત્યારે વેકેશન પણ શરૂ થઈ ગયું છે, તો મહેમાન આવતા હોય કે બાળકોને નાસ્તો કરવાની ખૂબ જ મજા આવે છે. આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે. તો આવી જ રીતે બધી પૂરીને આપણે તળી લેવાની છે. આવી ગોલ્ડન બ્રાઉન કલરની બધી પૂરીને આપણે તરવાની છે. તો આવી રીતે આપણે બધી તળી લેશું. તો સેમ એ જ રીતે આપણે પાંચ પૂરી આવશે, તો આવી રીતે પાંચ પાંચ પૂરી ઉમેરતા જાશું અને પૂરીઓને બધીને તળી લેશું. તો તૈયાર છે અહીંયા આપણી ઘઉંના લોટની વેકેશન સ્પેશિયલ જીરા ફરશી પુરી. આવી તમે મીંડાના લોટમાં પણ બનાવી શકો, પણ બાળકો માટે બનાવવી હોય તો ઘઉંના લોટની થોડી હેલ્ધી પડે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.